પી જે ચૌધરીનો સન્માન કાર્યક્રમ આજરોજ ભાંડોત્રા મુકામે યોજાયો. દાંતેડા તાલુકાના બનાસ ડેરીના ડિરેક્ટર તથા બનાસ મેડિકલના ચેરમેન તથા નિર્મલ નીરના વીર એવા તાલુકા ખેડૂત આગેવાન પીજે ચૌધરીનો સન્માન કાર્યક્રમ યોજાયો. ભાંડોત્રા મુકામે ભાંડોત્રા ગામને માન આપી પધારેલ પીજે ચૌધરીના સન્માન કાર્યક્રમમાં મંડળીના મંત્રીશ્રીએ શાબ્દિક આવકાર તથા સ્વાગત કરેલ. ત્યારબાદ મંડળીના ચેરમેનશ્રી તથા તમામ કમિટી સભ્યએ સાહેબશ્રીને પાઘડી પહેરાવી સન્માન કરેલ. ત્યારબાદ ગામના આગેવાન રજપૂત પબજીભાઈને સાલ ઉઢાડી સ્વાગત કરેલ. ત્યારબાદ ઠાકોર સમાજના આગેવાન દેવસાજીએ તલવાર આપી સન્માન કરેલ અને રૂટ સુપરવાઇઝર શ્રી લાલજીભાઈનું સાલ ઉઢાડી ભારમોલભાઈ સ્વાગત કરેલ અને પછી સુબાબેન પ્રતાપભાઈ વીરમોચને રૂપિયા પચાસ હજારનો ચેક જૂથ વીમા વળતર રૂપે સાહેબશ્રીના વરદહસ્તે આપેલ, જે ગ્રામ લોકોએ બનાસ ડેરી તથા પીજે સાહેબનો આભાર વ્યક્ત કરેલ. સાહેબશ્રીએ તાલુકામાં આગામી દિવસોમાં વિકાસ માટે પાણીદાર બનાવવાની ટૂંક સમયમાં ખાતરી આપેલ છે. ગ્રામ લોકોએ તાળીઓથી વધાવી અને આભાર વિધિ મંડળીના ચેરમેન માવજીભાઈ કરી અને ગોળ ધાણા ખાઈ કાર્યક્રમ સફળ બનાવ્યો અને દુધેશ્વર મહાદેવની જય બોલાવી છૂટા પડ્યા. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.